નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. Mahisagar જિલ્લાના વીરપુર તાલુકાના baroda ગામમાં એક કરુણ ઘટના સામે આવી છે, જ્યાં એક યુવતીનો મૃતદેહ ગામના કૂવામાંથી મળી આવ્યો હતો. પ્રાથમિક વિગતો અનુસાર યુવતી પોતાના ભાઈને બચાવવાના પ્રયાસમાં કૂવામાં પડી હતી, જેના કારણે તેને ડૂબી જવાનું મૃત્યુ થયું હતું. ઘટનાની જાણ થતાં લુણાવાડાની ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. લુણાવાડા ફાયર વિભાગની ટીમે અત્યાધુનિક અંડર વોટર રેસ્ક્યુ રોબોટની મદદથી શોધખોળ હાથ ધરી હતી. ભારે જહેમત બાદ 70 ફૂટ ઊંડા કૂવામાંથી શિલ્પાબેનનો મૃતદેહ બહાર કાઢવામાં આવ્યો હતો. આ ઘટનાને પગલે સમગ્ર baroda ગામમાં શોકનો માહોલ છવાઈ ગયો હતો. વીરપુર પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને આ મામલે વધુ તપાસ હાથ ધરી હતી. પોલીસ દ્વારા ઘટનાના ચોક્કસ કારણ અને સંજોગો જાણવા માટે વધુ પૂછપરછ અને તપાસ કરવામાં આવી રહી છે.